જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો માણેકપુરામાં અખતમાં ફોર્મ હાઉસ ઉપર આવ્યો અને મિત્રો ખરેખર તો ઝાપડીમાં મંદિર સરસ છે મિત્રો, અને પણ લીમડો પણ મિત્રો બહુ છે. અને ખરેખર તો આજે માનો આશીર્વાદ છે, મા અખતમાનો આશીર્વાદ છે મિત્રો. અને પણ પોણીનું પરબનું માટલું પણ મિત્રો સેવા કરવાવાળાને મૂકેલું છે. એમને માણેકપુરાની અખતમાં હજાર ગણું આપશે એવી હું દિલથી મિત્રો પ્રાર્થના કરું છું. અને મિત્રો અમારા માણેકપુરાનો અખતમાનો મંદિરનો નજારો તમે જુઓ. અને મિત્રો લીમડો લીમડાનું લીમડાનું ઝાડ મિત્રો નીચે પણ આવેલો છે. અને લોકેશન પ્રમાણમાં તો મિત્રો તમને હું પણ બતાવું. અને ખરેખર તો આ મિત્રો માનો આશીર્વાદ છે કે આ લીમડાની ડાળો મિત્રો કેટલે જાડી છે અને આટલો બધો વધુ આવે અને આટલો બધો મિત્રો વરસાદનો વાયરો આવે, પણ માની કૃપા અપરંપાર હતી. અને મિત્રો લીમડો પણ નેચો આવેલો છે. અને મિત્રો અમારા માણેકપુરા નહીં એક પવિત્ર ભૂમિની અંદર મિત્રો ખરેખર તો આપણે કહેવત છે કે ઝાડ લીમડો મોટો હોય તો ખેતરમાં કોઈ થવા જે નહીં, સોય પડતી હોય તો મિત્રો. પણ આ તમે જુઓ કે આ લીમડો કેટલો નીચે પણ અડી ગયો હશે મિત્રો, ભોય પણ અડી ગયો હશે. અને માનો આશીર્વાદ છે મિત્રો. જો માના આશીર્વાદથી આ સોયલે સોયલે પેડા કેવા સરસ છે, માનો આશીર્વાદ છે મિત્રો. ખરેખર તો અખતમાનો એટલો ચમત્કાર છે મિત્રો. એટલે આપણા ઇન્સ્ટાગ્રામવાળા મિત્રને વિનંતી પણ કરવામાં આવે છે કે અમારી માણેકપુરા ગામની અખતમાં ઇન્સ્ટાગ્રામવાળા મિત્રના સપના પૂરા કરશે અને હજાર ગણો મારા ઇન્સ્ટાગ્રામવાળા ફેસબુકના મિત્રને હજાર ગણો આપે એવી આપી દિલથી મિત્રો પ્રાર્થના કરીએ છીએ. અને મિત્રો અખતમાની જોટ મિત્રો ચાલુ છે, જો મંદિરની અંદર જો મિત્રો ચાલુ છે આ જોટ. એટલે ખરેખર તો માતાજીના આશીર્વાદ આપણા સૌ મિત્રોને મળે એવું દિલથી આપણે પ્રાર્થના પણ કરીએ છીએ. અને મિત્રો હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કર્યા મિત્ર ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર પંદર ચૌદ છે મિત્રો, એને ફોલો કર્યાવાળા રહેતા નહીં. બોલો ઝાપડી માની જય. અખતમાં તમારા સૌ મિત્રના સપના પૂરો કરે. જય શ્રી અખતમાં.